નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસના મુખ્ય હેડક્વાર્ટર જીતનગર ખાતે રેવા રક્ષક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ અધિકારી સહિત સ્થાનિક નગરજનો ગરબે ઘૂમી રહ્યા છે, જેમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ગરબે ઘૂમતા નજરે પડે છે. આ ગરબામાં નર્મદા પોલીસે ખેલૈયાઓને અને સલામતીનો મંત્ર આપતા ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું છે અને ચારે બાજુ ગરબાનું વેપારીકરણ થવા લાગ્યું છે. તેવામાં નર્મદા જિલ્લા પોલીસ દ્વારા જે રીતે મોટા શહેરોમાં ટ્રેડિશનલ ગરબાનું આયોજન થાય છે, એ જ પ્રકારના ગરબાનું સુંદર આયોજન જીતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે રેવારક્ષક ગરબાનું કરાયું છે, જેમાં જિલ્લાના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તો ગરબે ઘૂમે છે, સાથે સાથે સ્થાનિક નગરજનો પણ તેમની સાથે ગરબે સુરક્ષા સાથે ઘૂમી રહ્યા છે. આ ગરબાનું આયોજન નર્મદા જિલ્લા પોલીસ દ્વારા કરાયું છે અને આ ગરબામાં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને લોકો ગરબે તો રમે છે અને સાથે સાથે પોલીસની સુરક્ષા હોવાથી તેઓની સુરક્ષાને લઈને પણ ચિંતા ન હોવાના કારણે મોટાભાગના પરિવારજનો અને વાલીઓ પોતાની યુવક યુવતીઓને અહીંયા જ ગરબા રમવા મોકલે છે, કારણ કે સમગ્ર સુરક્ષા સાથે તેમની દીકરીઓ અહીં ગરબે ઘૂમી રહી છે. અહીંનું ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી નવે નવ દિવસ ઉભરાઈ રહ્યું છે.
નવરાત્રિના આ ત્યોહારના નિમિત્તે હરસિદ્ધિ માતા મંદિરે હું આજ દર્શન માટે આવ્યો હતો. નવરાત્રિના નિમિત્તે પોલીસ હેડક્વાર્ટરમાં નર્મદા જિલ્લા પોલીસ દ્વારા બહુ સારું આયોજન કરવામાં આવેલ છે. લોકોના સુરક્ષાના વાતાવરણમાં નવરાત્રિનો ત્યોહારની ઉજવણી કરવાની બહુ અચ્છી, બહુ સારી તક મળેલ છે. તે બદલ હું તમામ નર્મદા જિલ્લાના જનતાને અને નર્મદા પોલીસને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
તમે અહીંયા હતા ત્યારે જ આ શરૂઆત થઈ હતી. કેવી તે વખતે આયોજન, આજના આયોજનમાં કેટલો ફેર લાગે?
બિલકુલ, છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે બહુ સારું આયોજન નર્મદા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આવનાર વર્ષોમાં પણ તેઓ દ્વારા આ જ પ્રમાણે આયોજન થાય તે પ્રમાણે મારી તેઓને શુભકામના છે.
નર્મદા જિલ્લા પોલીસ પરિવાર આયોજિત આ ગરબા ઘણા સુરક્ષિત છે. અહીંયા અમે રમવા આવ્યા છીએ. એમ તો શેરી ગરબા દરેક ફળિયામાં થાય જ છે, પણ અહીંયા કંઈક અલગ લેવલના સેફટી સાથે ગર્લ્સ પણ સારી રીતે રમી શકે છે અને ખૂબ એન્જોય કરી શકે છે. મહત્વની વાત એ લાગે છે કે અહીંયા દરેક ગર્લ્સ પોતાની રિસ્પોન્સિબિલિટી લઈને પણ અહીંયા સેફટી દ્વારા ગરબા ખેલવા આવે છે અને સારી એવી સેફટી પોલીસ દ્વારા મળી રહી છે અને પોલીસ કર્મીઓ પણ દરેક વખતે સુરક્ષા આપીને પણ અમારી સાથે ગરબા ખેલે છે. અહીંયા જે પોલીસ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે એ ગરબા, તો અમને અહીંયા વધારે સારું લાગે છે, કારણ કે અમે સુરક્ષિત રીતે ગરબા રમી શકીએ છીએ. અમારા વાલીઓને પણ ટેન્શન નથી અને એક એવી સેફટી મળે છે કે જેથી અમે ગરબા સારી રીતે રમીને ઘરે પહોંચી શકીએ.